હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
પાંચ ભાઈ.
સાચું કેટલા?
સાતસો પાંચ ભાઈ પાંચ
હા, દેવનો વખો હતો તમારે, બરોબર? એને મને કીધું એટલે કીધું કે એમના બાપુને પાંચ ભાઈ તમે ગણી રાખ્યા હતા. કોક તો હિસાબ રાખવો પડે ને. હું ઓળખતો એ યુટ્યુબમાં જોઈને આયા. અને મારા ભગવાન રાજી છે. તો બોલ, તમારા ભાઈ કેટલા?
ત્રણ
લો ગણી લો, ત્રણ પડ્યા છે.
ત્રણ
ગુનો ખરી કેટલી?
ત્રણ ત્રણ
હા,
બે ઓના આ ઓના સુધી ત્રણ.
ત્રણ
બોલ.
સૌ પર
હમ નામ નહીં પાડ્યું હોય કોઈનું?
એટલે મારા ઘરમાં.
હા,
એમ તમારી બુનની વાત કરે ને એમ તો મરી જઈ ને.
હા, મારી બુન મરી ગઈ એમાં.
હું નામ
હા, એક નામ સવિતા.
ચોખવટ કરું કે તમારા ઘરમાં ભાઈ,
હા, બરોબર.
એટલું તો યાદ રાખવું પડશે ને.
હા,
બરોબર. સન લઈને હેડી છે તો મ ઉપર બોલો ને.
મારા બાપુ
હા, મોહન તો નતા મણીલાલ હું હતું.
મણી મણીલાલ.
હું કીધું મોહન નતા તો મણીલાલ હશે.
હા, સાચું.
સાચું બરોબર. હિસાબમાં કોઈ દાડો સંજય ખોટ નહીં એવું મારી જોગણીના ભગવાન રાજી છે.
તારા હિસાબમાં ખોટ આવે.
હા, લેબુ જડતો નહીં મન, લેબુ જડતો નહીં. વરાજો જડવાનું મતલબ હું બતાવી દઈએ કે સંજય ચોક જમીનમાં લેબુ ગાલ્યું તો એ જડ્યું નહીં. કોને ગાલ્યું એ ખબર નહીં, તમે ગાલ્યું કોને ગાલ્યું મને ખબર નહીં. અને મારા ભગવાન રાજી છે. સંજય ઠાકરા સિદ્ધપુર બાજુ કહેવાય.
હમ
હા, અને મારી જોગણીના ભગવાન રાજી છે. બે છોકરા કીધા, એક છોકરો હાલ છો, બે છોડીઓ છે. પણ હું હારાવટ નહીં પાડતો. હારાવટમાં ખબર પડે ને.
હમ
હા ભાઈ, આજથી બરોબર હિસાબમાં મારી જોગણી એમ કહેતો હોય કે અઢી વર્ષ કોણ મરી ગયું લે.
અઢી વર્ષ,
હા,
તમે
શું કહું?
અઢી વર્ષ.
હા,
હા, મારે પંદર સોળ સત્તર અઢાર ત્રણ ચાર વર્ષ થયા મારા મા.
અઢી વર્ષ ત્રણ ચાર નહીં, અઢી વર્ષમાં
બે વર્ષ છ મહિનામાં કોણ મરી ગયું?
સ્વામી.
બે વર્ષના છ મહિના.
કાચી બે મરી ગઈ.
અઢી વર્ષની અંદર એ.
હા, અઢી વર્ષની અંદર.
હા, મારા કાકી, મારા કાકી.
હા, કોરોના પછી.
હા, એ તો હમણાં તમારે બે મરી ગયા, બે કાકા
હવે
હા,
આપણે અમે
અને બરોબર હિસાબમાં કોઈ દાડો ભગવાન રાજી છે સમજ્યા.
હમ
અને મારી જોગણીના રોમ રાજી હોય.
મામા
શી વાત જવું કોણ હવે? કારણ કે મન તમારી મેલડી આવી લે, પૂજો કે નહીં પૂછતા ખબર નહીં હો.
બજી.
તો મેલડી આવી તમારી, તજા મેલડી આવી એટલે મને એમ કે મને ધાણોથી જહુદડી જવા દે.
માં માં
પછી આ તમારી બહુ જબરીન જોરાવાર એક શુગોતર લ્યા હોય તો હા પાડજો, ના હોય ના પાડજો.
સાચી વાત, સાચી વાત.
કે જબરીન જોરાવર શુગોતર, આ શુગોતર ને ભળી લઈને મારી જોગણી એવું કે મારો ભગવાન એવું કે કે તમારો એક ભોગ આવ્યો લ્યા.
મારે મારે
સાચું.
આ લેબડા હતા ત્રણ, કેટલા રાશે લ્યા?
બે.
બે રાશા ને એક લેબડો કાઢી નાખ્યો. હું વેળાની માતા બોલું લ્યા.
મારે મારે ખમા તન
હા.
એ કે લેબડા હતા ત્રણ, બે રાશા ને એક કાઢી નાખ્યો છે. હું વેળાની માતા બોલું. પણ ઘરના બાજુમાં ચોક જગ્યા પડી છે લ્યા,
સાચી વાત.
ખમા તન
પડી છે કે નહીં પડી છે? હું વેળાએ બોલું છું, હું જોયું નહીં હો.
મા મા ખમા તન ઓનલાઈન
અન બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં હોય. કોણ માનતું નહીં ઘરમાં કેવું તમારું? હા હા, એટલા તો કઉ છું કે લ્યા ઘરમાં જો કદાચ મારી જોગણીના ભગવાન આજે ચમ વહુ પડવા માંડ્યો છે, કારણ કે
સો સો
મા મા
મને મારા ભગવાને કીધું લલિતભાઈ એમ એમ નહીં કીધું હોય કે બોન તારું વહુ પડ્યું છે ને મને જોગણીને ખબર પડી છે કે તારા ઘરમાં તારું કેવું માનતું કોણ નહીં, કારણ કે અલગ વેઠવું પડે ભાઈ, સમજ્યા કે ના સમજ્યા?
સાચું માં. સારા નહીં.
કારણ કે ખોટું લાગતું નહીં, હું બધા પછી ખોલતો નહીં, પણ મારો ભગવાન એવું કે હું બધા પછી ખોલતો નહીં, કારણ કે સમાજમાં જે છે મારો ભગવાને મને કીધું છે છોકરાના વિવાહ થઈ ગયા,
નહીં.
થઈ.
હે થઈ ગયા, પણ તમે મા બાપ સાચો ખોટો?
સાચી વાત.
હા, કાલ તમને ગણતો નહીં હોય,
હાચ. ના.
ભેગું રહો. હા, કોને ધક્કો ખાધો મને ખબર નહીં, સમજી જજો. પણ હું જાહેર ખોલતે નહીં, મારો ભગવાન મને ના પડે, પણ વખો વખો ને વખો, આ વખો એમ એમ પડે છે, છોકરાના લીધે પડે વખો.
જબરદસ્ત.
સાચું,
વન વન ઝાડતા જ છે.
આ છોકરાના લીધે વખો પડે, એટલે મને એને કીધું એટલે મારે કહેવું પડ્યું.
હમ મારી મારી
અને બે ભાઈઓનો રાગ ખરો, તમારી વાત છે.
ના હોય એ નહીં
લાવ હું.
હા ચમ લલિતભાઈ બરોબર હિસાબમાં ખોટ નહીં હોય બાપ, મારો ભગવાન જબરો છે, કારણ કે હાલ તો મને તમે એકલા દેખો,
કે કુટુંબ કોઈ. સાચી વાત.
મારે જોગણીના ભગવાન રાજી છે. અરે આ કુટુંબમાં ઘરમાં એકલા દેખો પણ તમારા હગા વાલે તમે એકલા કર્યા.
સાચી વાત છે.
મા મા
ચોયના રાજા.
હા, તમારી બુને તમારી નહીં હોય લ્યા,
ના.
પણ મારો ભગવાન એમ કે વખો મટી જાય ને આ વખું લુહું આ તમારું દેરું આવો.
અન મારી જોગણીના ભગવાન એવું કે કે મેળી મેં ખોડી હો, મેળી હાચી ખોટી ભગવાન ને ખબર.
હાચ હાચ
હા, અન એટલે માટીનો દેવળ ખોડે મીએ.
હાચ
સાચી વાત.
હું કહું છું કે માટીનો દેવળ ખોડે મીએ.
હાચ હાચ
માટીના દેવળમાં ખબર તો પડતી છે ને
હોવે
હા હા.
કે માટીનો દેવળ ખોડ્યો. હાચો?
સાચી.
હા તો
હજુ મને સિમેન્ટ નો પ્લાસ્ટર દેખાણું નહીં લલિતભાઈ. મન તો મારા મારા ભગવાને પાર પાડ્યું છે, પકાઈ નહીં પાડ્યું હોય મારી માતા.
હા, માટીના હતા એ વખતે.
હા, અન માટીના દેવળમાં હજુ એમ કે ચોક પોચીટો પડી,
હા.
હા,
હા.
હજુ પડી પોચીટો પડી છે
પડી પડી
પડી.
હોય તો હા પાડજો હો.
પડી પડી
સાચી વાત.
હજુ પોચીટો પડી છે એવું મારો ભગવાન બોલે.
હા હા.
પડી.
હા, અને તમારો વખો મટ, તમારી કુળનો દીવો ભેળું રહેતી હોય, તમારી મેળી તમારી માતા ભેળું રહેતી હોય, અન બરોબર ચોક ઝાપડી દેખાય.
સાચી.
સાચી વાત.
શું કહું છું? ચોક મને ઝાપડી દેખાય છે. બોલ, ઓગળી તો કરતી ને ઓગળી કરી છે.
એટલે અમારા ખાતમ
હા
હા.
અમારા ખાતમ એ આગેવાન આગેવાન
હા, થોડી મને દેખાય
હા, આગે
કુળદેવી તો બહુચર પણ એ આગેવાન,
છે. કુળદેવી જે છે બહુચર હોય જે હોય મને ખબર નહીં, પણ મારો ભગવાન કે મને ઝાપડી આવી લે.
મોરવી છે. હા, સાચી વાત,
એ આપણી આગેવાન છે,
માં
આગેવાન છે.
એ આગેવાન.
એટલે જ કહું બોન ઓગળી કરતી નહીં, નકર છોકરો છે તો છોડશે નહીં.
સાચી વાત.
સાચી. અમે તો એના સાહેબ નમીએ છીએ કે મારી સોરું કશું
શનિ રવિ આવે.
એ તો માં છે.
એન બરોબર છોકરો પરણી ગયો છે ને ભગવાને રાજી કરી. છોકરો ને છોકરો છે એટલો.
એક જ છોકરો છે.
એક છોકરો
હા, લે પકડી દે ભાઈ, બીજી વાર ગલત નહીં થાય જીવનથી.
સાચી વાત. સાચી વાત.
અન બરોબર હિસાબ હશે, મારા ભગવાન રાજી છે. પણ હવે એમ કે કે લે મન મવ પણ મણીલા દેખાઈ ગયા હતા.
હા.
એ બોન ક ઉપર કોને ખોડું? ક ઉપર નામ બોલ.
કહું.
કઉ પર મારો ફઈ
હા, હગી ભાઈ.
હા.
હગી ફઈ
હમ, કોનતા નહીં.
હા. ના.
સો એ સોનતા
અને બીજી?
કહું.
કંકુ
હા,
કહું કહું.
કંકુ.
વખો મટી જાય કરવું.
હા,
હા, કહું.
હા, એટલે એક વસ્તુ મિલ્યા તમે બાર, તમને ખબર હશે ને હું મિલ્યા.
તમે કહો મારી.
હમ.
ચોય ટેબો હતો, ટેબો
હા.
હા,
ટેબો હતો, ખોદ્યો જ નહીં હાલ.
હા હા. ના.
હ,
આપણી જગ્યા, આપણી જગ્યા નહીં.
હમ
ટેબો હ તમારો અડન,
અમારા અમારા ખેતર જ છે.
તમારો ટેબો અડે તમારો?
હા, મને ડર.
હા, મારો ભગવાન એવું કે ટેબો દેખાય છે મને.
હા હા.
હા,
હા, અન
ખરું.
એટલે જગ્યાએ પડી તમારે તો,
હા, પડીશ.
જગ્યાએ પડી એવું કે મારો ભગવાન કે જગ્યાએ પડી.
હા.
એ અડણું હતું છોડીને હવે જગ્યાએ ભાગ પાડ્યા.
હા, અન હજુ એક હિયારી પડી છે
હા, સાચી
હા
એટલે સીધો લે.
વાત, સાચી સાચી
હું વાત કરો,
હા, બાજુ
વાત.
ભાગ તો પાડે પણ હિયારી પડી હે.
હિયારી પડી.
હા,
એકના ભાગ પાડ્યા ને બીજા પડી હિયારી.
તો એમ કહ્યું કે ભાગ પડી ગયા લલિતભાઈ, પણ હિયારી પડી છે તો મારા ભગવાન બોલી.
બે પડ્યા.
હા, નવ નવ વીઘાના પાતામાં બીજી બીજી પડી હિયારી.
પડી છે, પડી.
અન મારો ભગવાન એવું કહેતો હોય એટલે માતા કોની વાળી?
ત્રણ શેતર, ત્રણ શેતર.
કોની માતા વાળી?
હા,
બધા આ ખરાબ આમ જમીન પેલી થઈને બધા એક થઈ જાય,
હવે ઠાકોર ઠાકોર શેતર આલી તું દુહાઈ એની માતા પણ
હા,
બધા એક થઈ જાય.
નહીં વળે.
ચમ નહીં વાળી એટલે જ વિચાર.
ઈ જઈશે, અમને તો નહીં કે
લેવા જઈએ, વેણ લેવા,
હા, કે માતા હતી ને માતા વાળી, પણ માતા વળી નહીં.
નહીં.
વેણ લેવા જઈએ.
તમારું વેણ તમને ખબર, મને ખબર નહીં, પણ મારો ભગવાન કે માતા હતી માતા વાળી. તમે વાળી
મારા ભાઈ, બધા ભાઈઓ.
ને? તમે તો આયા ને કે તમે વાળી માતા,
હા ભાઈ,
હમ
માતા નહીં વળી લે.
સાચી વાત,
અને એ કહું કે તમારી કુટુંબ તમારી પેઢી નખો દ્યું ઘર લે.
સાચું.
સાચી વાત.
અન ચોથો નંબર ઘર ગણ કોનું લે? તારા ઘેર નહીં પણ તારા વાહમાં એન્ટર થઈએ ને તો ચોથો નંબરનું ઘર કોનું?
મારા કાકા
છોકરા હી
નથી,
લલિત બરોબર ભોન રાશીને બોલ્યું કે ચોથો નંબરનું ઘર જો ને છોકરા નહીં હોય લે, આવું લે સીધું.
નહીં
ના, નથી, નથી, નથી,
હા, તો તારો વખો મટી જતો ના દીવાના ભગવાન વખો મટાડતા હોય. હું ને તારી કુળની દેવી બહુચર મટાડે, તારી ઝાપડી મટાડતી હોય, વખો મટી જાય. છોકરો દારૂ જ નહીં પીતો, કોઈ વ્યસન ઝઘડો
ના, કશું નહીં.
કોઈ
ચમ
ચા જેવું કોઈ ચીજ
વ્યસન.
તો ઝઘડો ચમ તો ઝઘડા ચમ
કશું નહીં. આ તો કે ધંધો કરવા છે નહીં, ધંધો મળતો નહીં, ચોઈ જઈએ કાદો ધંધો મળે, ધંધો મળે ને ચોઈ જઈએ. આમ ભંગનું હાવ આ દવાઈ પી તો મારું મોઢું જ કહેતું છે.
હા,
શેઠ ભુજ ઉજી છોડી દે.
સો મહિના દવા પીધી તો પણ નહીં. આ તો હું સંજયભાઈને ફોન કર્યો ને, જીવ ઉડી જાય વાનો તો ઘણી વાર તો ઉપડે ને શ્વાસ તો ઉપડી જાય, પણ માનું નામ લીધું ને એટલે આટલા આયા,
આ ત્રણ દિવસે તમને ફોન કર્યો, ઘડીકમાં પાંચ મિનિટ અને પાંચ પાંચ મિનિટ પછી કશું મોબાઈલમાં જો બેઠી બેઠી મોબાઈલ જોતી હતી ને, અમે જોઈને પછી હું મેં કીધું હું આપણે એ જઈએ હેડો.
શ્વાસ નીકળી જાય.
ધંધો તો હાલ છે ને, તમે એકાર તરફ બીજા દાડે તમને ના પાડી દે.
બીજું જોઈએ શું?
ધંધો તો બે જણા રખડી રખડી થાય. હાલ એ છે આવતા રહેશે, બે જણા ઘરે આવતા રહેશે, એ તે દાડે તમે ફોન
અને માણસો પ્રત્યે પ્રેમ ભાવ નહીં. હું ભગત નીરજ સંપ્રદાયનો ભગત હતો, આચાર્ય અધિકારી, પણ અત્યારે કોઈ મોન જ નહીં.
કશું નહીં. અમે કોઈ ચીજ વાપર,
હજાર બદનીમાં હું બોલતો, પણ અત્યારે કશું કોઈ નહીં.
કોઈ ચીજ નહીં, વ્યસન તમે કોઈ કોઈ નહીં, કોઈ મોસમાં
અઢારે આલામમાં કોઈ મારું માનતું જ નહીં, કોઈ વાત જ ઉપડત નહીં.
બરબાદ થઈ ગયો છે.
અઢાર બદનીમાં પૂજાતો હતો અને છેલ્લે આઠ વર્ષથી જ હું ફેંકાઈ ગયો.
મારા ભાઈ બનો, મારા પિયરમાં ભાઈ નહીં, પણ તમે મારા ભાઈ નાતી મિલાવટ કરી.
મારા ભાઈ કલાકાર હતો એ ફેંકાઈ ગયો.
વખો મટી જાય કરું?
હા, કરશે,
તમે કહો છો એ,
હમ
તમે કહેશો માં કહેશી,
એ કરશે.
હું નહીં, આ દીવાના ભગવાન તમારી બહુચર કે
હા માં કહેશી,
હા માં કુળદેવી કે છે.
હમ એમની જે તકલીફ છે એ મટી જાય તો
તો તમે માં કહે ને તમે કહો.
એ બોન તમારી રજા છે.
તમને એક દોરો આલું બધવા, અમને વખો મટી જાય અને મારો ભગવાનના દીવાનો રોમ આજથી હાથ દાડા થાય અને ચોક ઓટો આ મારી માતા મારવા આવશે. કોઈ સમાજ જાતનો મને ભેદભાવ નથી, આ પહેલે કહી દઉં. આ દીવાનો ભગવાન તમારા ઘેર હાથ હાથ દાડા બનીને ઓટો મારવા મારો ભગવાન આવે ને હું બી ના બને અને તમારું સારું થવા માંડે તો માનજો કે તમે આ ભગતે ચડ્યા હતા. બસ
બસ માં, મારા ભાઈ બડો ભાઈ નહીં, પિયરમાં કોઈ નહીં, માય નહીં, બાપે ભાઈ નહીં, મરી જતા ત્રણ ભાઈ મરી જાય, માં તો સો મહિને મિલીને મરી ગઈ.
આ મારા મા બાપનું કોઈ દેખાય?
જે છે બધું પછી વાત બરોબર. પેલા વખો મટાડો પછી વાત. મા બાપનું છે બાપાનું છે, પણ મન ટેબાવાળી જમીનમાં તમે મને ગાળ્યું છે ને એ પૂરું કરવાનું હોય.
સાચી વાત, સાચી વાત છે. પેલી પેલી કરી ના છે, પણ બધા અમને તો ઝઘડા કરી કરીને બહાર કાઢે.
તમારો વખો ટોટલી તમારા ઘેર પડતી અગિયાર વર્ષથી,
અચ્છા,
સાચી વાત, સાચી વાત.
તમે આઠ વાર બોલ્યા પણ હું બે અને ત્રણ વધારે અગિયાર વર્ષથી કમ્પ્લીટ પડતી તમારી ચાલુ
હા બાપા, સાચી વાત. આ દુઃખ છે.
માં આઠ યાદ રહી જાય પણ વાત સાચી.
સાચી વાત.
અગિયાર વર્ષથી પડતી ચાલુ તમારી કરી,
હા, સાચી વાત.
બરોબર? પૂરી પૂરી તમે ગણીને ઘેર લિસ્ટ મારું મારજો અને ચી તારીખ હતી એ તારીખ હું કહી દઈએ, કારણ કે કાગળમાં લખેલું પડ્યું,
હા
કાગળમાં લખેલું પડ્યું એ બતાવી દઈએ તમને કે કોચીઓ ખૂણો બાચી અને જ્યાં
હા,
કેટલા ધંધા.
ઘરની દિવાલ પડી હતી એ કહીશ, પડી હતી ને,
સાચી વાત, સાચી વાત.
જ્યાં ઘરની દિવાલ પડી હતી એ કહીશ કે આ ઘરની દિવાલ પડી ગઈ હતી.
કોઈ વાત રોંગ નહીં આવી.
હે
સીતામાં.
તમે બોલાય કોઈ રોંગ નહીં આવ્યો.
એને કીધું એટલે
જૂઠું માના આગળ ના બોલાય
હું વસ્તુ ખોવાઈ ગઈ, દાગીનાની વાત છે.
એવું.
હા,
સાચી વાત.
સાચી વાત છે.
સાચું હોય તો આ પાડજો, ના ના પાડજો.
ના ના, સાચી વાત.
ના ના, સાચી વાત છે.
હું વસ્તુ ખોવાઈ ગઈ એ મને ખબર હે. સાચું
સાચું.
સાચી.
બસ આજથી પચીસ દાડા તમારા માથા, બસ વાતું નહીં.
પછી તારે
અગરબત્તી કરજો ખાલી, અને દોરો લઈને પડ્યો તો અંદર ઊભો.
કોને અગરબત્તી કરવાની?
તમે કરશો તો તમે ભગત થઈ ગયા.
ના.
ના ના.
હા, મારી મોડોતરીની જોગણી હા.